ગુજરાત રાજ્યના પોલીસ વડાએ આપેલ આદેશના પગલાંના ભાગરૂપે અંકલેશ્વર શહેર જીઆઈડીસીની મોટાભાગની તમામ સરકારી કચેરીઓમાં ચેકિંગ શરૂ કરાયું હતું ટ્રાફિક નિયમોનું પાલન કરાવવા પોલીસકર્મીઓ તૈનાત કરવામાં આવ્યા હતા રાજ્યમાં વધતા જતા માર્ગ અકસ્માતો અને તેનાથી થતી ગંભીર ઇજાઓ તેમજ મૃત્યુના બનાવોને ધ્યાનને લેતા માર્ગ સલામતી લોકજાગૃતિ નિયમોનું પાલન અત્યંત જરૂરી બન્યું છે દ્વિચક્રી વાહન ચાલકો માટે હેલ્મેટનો ઉપયોગ કાયદાનું પાલન કરવા ઉપરાંત વ્યક્તિની સુરક્ષા સુનિશ્ચિત કરે છે જેના પરિણામે માર્ગ અકસ્માતો વખતે ગંભીર ઇજાઓ અને મૃત્યુની શક્યતામાં નોંધપાત્ર ઘટાડો કરી શકાય તેમ જણાઈ રહ્યું છે જેથી રાજ્ય સરકારના તમામ સરકારી કર્મચારીઓ અધિકારીઓ દ્વારા જવાબદારીપૂર્વક કાયદા પાલન અને સલામતી તેમજ સુરક્ષા માટે વાહન ચલાવતા સમયે નિયત ધોરણ પ્રકારનો હેલ્મેટ ફરજિયાતપણે ઉપયોગ કરે તે આવશ્યક છે ગુજરાત હાઈકોર્ટની ઝાટકડી બાદ રાજ્યમાં હવે તમામ સરકારી કર્મચારીઓને ટુ વ્હીલર ચલાવતા સમયે હેલ્મેટ ફરજિયાત પહેરવાનો આદેશ અપાયો છે તમામ સરકારી અર્ધસરકારી કચેરી બોર્ડ નિગમ સ્થાનિક સ્વરાજની કચેરીઓ વગેરેમાં ટુ વ્હીલર વાહનો પર આવતા અધિકારીઓ કર્મચારીઓ અરજદારો અને પાછળ બેસનાર વ્યક્તિ માટે હેલ્મેટ પહેરવી ફરજિયાત રહેશે હેલ્મેટ વગર કર્મચારીઓને સરકારી કચેરીમાં પ્રવેશ નહીં મળે આ અંગે રાજ્ય સરકારે પરિપત્ર પણ જાહેર કર્યું છે જેના ભાગરૂપે ગુજરાત રાજ્યના પોલીસ વડાએ આપેલ આદેશના પાલનના ભાગરૂપે આજરોજ અંકલેશ્વર શહેર જીઆઈડીસી વિસ્તારની તમામ સરકારી કચેરીઓમાં ચેકિંગ શરૂ કરાયું નિયમોનું પાલન કરાવવા તમામ બહાર પોલીસ કર્મીઓ તૈનાત કરાયા હતા જીઆઈડીસી ઓફિસ મામલતદાર કચેરી ડીજીવીસીએલ સહિતના સ્થળોએ પોલીસ કર્મીઓ તૈનાત કરી હેલ્મેટ વગર ટુ વ્હીલર ચાલકોને કચેરીમાં નો એન્ટ્રી તેમજ દંડ ભરાવવામાં આવ્યો હતો જેને લઈ લોકોમાં એક ગણગણાટ પણ જોવા મળ્યો હતો સરકારશ્રી દ્વારા વિના હેલ્મેટ માટે દંડ કરવાની જોગવાઈ કરેલ છે એ જ એના ભાગરૂપે આજે અંકલેશ્વર તાલુકામાં આવેલ તમામ સરકારી કર્તરીયોમાં પણ જે હેલ્મેટ વગર અરદદારો અને કર્મચારીઓ જે આવે છે તેઓને ફરજિયાત હેલ્મેટ પહેરવા માટે આજે દંડની કાર્યવાહી હાથ ધરમાં આવેલ છે અને તેનો આ આપના માધ્યમથી જણાવું છું કે હેલ્મેટ પહેરવાથી આપને શારીરિક નુકસાન પણ ન થાય અને અકસ્માતમાં આપો જીવ બચી જાય એટલા માટે આપના માધ્યમથી જણાવું કે તમામે ટુ વ્હીલર ચાલકોએ ફરજિયાત હેલ્મેટ પહેરવા મારી નમ્ર અપીલ છે